કેરા વાતો છે પણ કઈ નિર્ણય લે લેસો કે હારે તો છો ને કે રાજુભાઈ ને ભેગા ઉપાજે ફળ નું રાકો રાજુભાઈ ને વેચા જો તો કોઈ દિવસ ક્યાં લાંબો આફ દીજે નઈ ખર્મો પડે ભાઈ તેવી હે ત્યાં ઓને વેચા રે કોઈ જ નઈ કરવો પડે ભાઈ થી પવાયું થસર

બેલ કોલ ભાઈ. કેમ છો? હવે દે દે દેતાય થી હવાયા થસુ ભાઈ આપણે 4-5 દિવસમાં રૂબરૂજ મળીએ છે. બરાબર છે. એકટકો ચિંતા ન કરતા બધા કાર્યકર્તાને કહીજો કે જે અથોય થી હવાયો થસે બરાબર છે. બસ વ્યવસ્થિત રહેતે બધા ગોઠવા છે. ખેડુ તો કામ થાતા દેતે ડોડ ગણી વધારે સ્પીડ થી કામ થાશે ભાઈ. બરાબર Valeu, vai. Tá vai. Vale. Ja.